નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આજે ડિસેમ્બર બે હજાર પચીસના મહિનાના શરૂઆતથી અંત સુધીના આ પાંચ રાશિના લોકો બનવાના છે કરોડપતિ, માલામાલ. અને મિત્રો, શરૂ થશે આ પાંચ રાશિના લોકોના સારા દિવસો અને ધનવાન બનતા દુનિયાની કોઈ તાકાત પણ નહીં રોકી શકે મિત્રો. તો મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં બની રહ્યો મહાશુભ સંયોગ, મહાલક્ષ્મી યોગ, જેનાથી મિત્રો આ પાંચ રાશિના લોકોની કિસ્મત ચમકવાની છે. અને મિત્રો, આ પાંચ રાશિના લોકો ધનથી માલામાલ થવાના છે. અને મિત્રો, આ પાંચ રાશિવાળાના ઘરે પધારી રહ્યા છે માતા લક્ષ્મીજી, જેથી મિત્રો આ પાંચ રાશિના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટો મટી જવાના છે. અને મિત્રો, આ રાશિના લોકોના જીવનમાં હવે આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેથી મિત્રો આ પાંચ રાશિવાળાના લોકોનું જીવન બદલાઈ જવાનું છે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ જેના પર માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં બનતા મહાલક્ષ્મી યોગ, મહાશુભ સંયોગથી કરોડપતિ બનવાની છે. તો મિત્રો, આ પાંચ રાશિના લોકો ધનથી માલામાલ થવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે મિત્રો તમે લોકો આ વીડિયો શરૂઆતથી લઈને અંત સુધી પૂરેપૂરો સાંભળજો. પણ મિત્રો, આ વીડિયો મિસ ના કરતા, કારણ કે મિત્રો આ વીડિયો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો મિત્રો, હવે વીડિયો શરૂ કરીએ તે પહેલાં માતા લક્ષ્મીજીના સાચા ભક્તો મિત્રો આ વિડીયોને હમણાં જ એક પ્યારી લાઈક કરી દો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી મિત્રો માતા લક્ષ્મીજીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે, કારણ કે મિત્રો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં બનતા મહાલક્ષ્મી યોગ, મહાશુભ સંયોગથી કરોડપતિ બનવાના છે. તો મિત્રો, આ પાંચ રાશિના લોકો ધનથી માલામાલ થવાના છે.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે આપણા જીવનમાં રાશિઓનું ખૂબ જ મહત્વ છે, કારણ કે મિત્રો, રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. જો મિત્રો, ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે મિત્રો. અને મિત્રો, દરેક વ્યક્તિએ જીવનમાં ખાસ અને ખરાબ દોરથી પસાર થવું પડે છે. જો મિત્રો, ગ્રહોની દશા સારી હોય તો જીવનમાં ખુશીઓનો વાસ થાય છે, પણ મિત્રો, જો ગ્રહોની દશા ખરાબ હોય તો મિત્રો તો મિત્રો ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી એવા મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે મિત્રો, જેના કારણે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિવાળાની કિસ્મત ચમકવાની છે. સ્વયં માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી આ પાંચ રાશિવાળાને ડિસેમ્બર બે હજાર પચીસના મહિનામાં કરોડપતિ બનાવવાના છે. તો મિત્રો, એટલે કહીએ કે આ રાશિવાળા હવે ધનથી માલામાલ થવાના છે. અને મિત્રો, આ પાંચ રાશિવાળા પર માતા લક્ષ્મીજીની કૃપા હવે પડવાની છે. અને મિત્રો, આ પાંચ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે. તો મિત્રો, આ પાંચ રાશિવાળા ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. મિત્રો, આ પાંચ રાશિવાળાને હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ડિસેમ્બરના મહિનામાં તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે, જેનાથી આ પાંચ રાશિવાળાના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, જાણીએ એ ભાગ્ય એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર માતા લક્ષ્મીજીની કૃપા ડિસેમ્બરના મહિનામાં પડવાની છે. અને મિત્રો, આ પાંચ રાશિવાળા હવે કરોડપતિ બનવાના છે. અને મિત્રો, આ પાંચ રાશિવાળાને હવે માલામાલ થતા કોઈ રોકી શકશે નહીં. આ પાંચ ભાગ્યશાળી રાશિઓની વાત કરી રહ્યા છીએ, તેમાંથી મિત્રો, જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ડિસેમ્બરનો મહિનો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા માટે અત્યંત ભાગ્યશાળી મહિનો કહી શકાય. મિત્રો, આ સમયે તમને ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે અને મિત્રો, જબરજસ્ત ધનયોગના મહાશુભ સંયોગ તમારા માટે આ સમયે બની રહ્યા છે. મિત્રો, મેષ રાશિવાળા તમારા જીવનમાં જેટલી પણ સમસ્યાઓ છે તે બધી સમસ્યાઓ હવે દૂર થવાની છે અને મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેવાનો છે, જે મિત્રો તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. મિત્રો, ડિસેમ્બરના મહિનામાં તમને ચારે તરફથી ધન લાભ થવાનો છે. બિઝનેસને કરનારાઓને પોતાના બિઝનેસમાં અપાર ધન લાભ પ્રાપ્ત થશે. અને મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે જો મિત્રો તમે નોકરી કરો છો તો નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબરી તમને તમને મેષ રાશિના લોકોને ડિસેમ્બરના મહિનામાં મળવાની છે. જેમ કે મિત્રો, તમારું પ્રમોશન થઈ શકે છે અથવા તો તમારો પગાર વધારો થઈ શકે છે. સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ કે જે પણ કામમાં તમે હાથ મૂકશો, મેષ રાશિના લોકોએ આ કામ તમારું અવશ્ય સફળ થશે. મિત્રો, કહેવામાં ખોટું નહીં થાય, મેષ રાશિવાળા માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા માટે ડિસેમ્બરનો મહિનો ખૂબ જ સારો મહિનો સાબિત થશે. તો મિત્રો, હવે જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો, માત્ર ધન લાભ થશે પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. મિત્રો, એટલું જ નહીં, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે પગાર વધારાના પૂરા યોગ બની રહ્યા છે મિત્રો. અને મિત્રો, સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું મિત્રો એ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. અને મિત્રો, માતા લક્ષ્મીની વિશેષ કૃપા કન્યા રાશિવાળા માટે બની રહી છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધન લાભના અનેક અવસર કન્યા રાશિવાળા હવે તમારા પર બની રહ્યા છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે અને મિત્રો, તેમના ઘર પરિવારમાં સુખ ખુશનુમા માહોલ રહેશે.
મિત્રો, પ્રેમ સંબંધ મજબૂત થશે, સાથે જ તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. સાથે જ જે લોકો નવો વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તે મિત્રો યોજના પણ અવશ્ય સફળ થશે. માતા લક્ષ્મીની તમારા પર કૃપા દ્રષ્ટિ બની રહી છે. મિત્રો, તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને માતા લક્ષ્મીની કૃપાથી હવે તમને જીવનમાં અનેક પ્રકારના લાભ અને ધન લાભ, સફળતાઓ પ્રાપ્ત થવાની છે મિત્રો. જેથી કન્યા રાશિના લોકો તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને માટે આ ડિસેમ્બરનો મહિનો મિશ્રિત રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં તમારે કાર્યક્ષેત્રમાં વિરોધીઓ દ્વારા ઊભી કરેલી પરેશાનીઓ સહન કરવી પડી શકે છે મિત્રો. અને મિત્રો, આ દરમિયાન તમને તમારા સિનિયર અને જુનિયરનો ઓછો સહયોગ મળી શકે છે. જો કે તમે પોતાની વિવેક અને સૂઝબૂછથી બધી ચેલેન્જને સરળતાથી પાર કરવામાં સફળ થાશો. વેપાર સાથે જોડાયેલા લોકો આ દરમિયાન કારોબારમાં આવેલી અસ્થાયી મંદીને લઈને ચિંતિત રહી શકે છે. મિત્રો, એવા સમયે જ્યારે તમારા પૈસા બજારમાં ફસાઈ ગયા હોય અને તમે મંદી સામે ઝઝૂમી રહ્યા હોવ તો તમારે પોતાના પાર્ટનર્સ અને સપ્લાયર્સ સાથે મધુર સંબંધ જાળવવાની જરૂર રહેશે. જો મિત્રો તમે પહેલા કોઈ સ્ટોક જમા કરી લીધો હોય તો તેને બજારમાં સપ્લાય કરવા માટે ચિંતા રહી શકે છે. જો કે ઉતાવળમાં નુકસાનમાં વેચનારાનો નિર્ણય લેવો યોગ્ય નહીં રહે, કારણ કે મિત્રો મહિનાના મધ્ય સુધી સ્થિતિઓ તમારા પક્ષમાં આવતી દેખાશે અને ફરી એકવાર તમે બજારમાં પોતાની પકડ બનાવી લેશો મિત્રો. મિત્રો, ડિસેમ્બરનો મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થવાનો છે. મિત્રો, આ સમયે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને બધા સપના પૂરા થશે.
અને તુલા રાશિવાળા, તમે મહેસૂસ કરશો કે તમારા જીવનની કૃપાથી ડિસેમ્બરનો સમય તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. ખૂબ ભાગ્યશાળી સમય તમારા માટે કહી શકાય. મિત્રો, સમયનો પૂરો લાભ ઉઠાવો અને મિત્રો, સમયને હાથમાંથી જવા ના દો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર ડિસેમ્બરના મહિનામાં વિશેષ રીતે પડવાની છે, જેનાથી મિત્રો તમને વિદેશ યાત્રા કરવાનો પણ મોકો મળી શકે છે. મિત્રો, કુંભ રાશિવાળા વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હોય તો એ સપનું આ સમયે પૂરું થઈ શકે છે. સાથે જ જો તમે કોર્ટ કેસના મામલામાં ઝઝૂમી રહ્યા છો તો તેમાં તમને સફળતા અવશ્ય મળશે. અને મિત્રો, કોર્ટ કચેરીના મામલાથી છુટકારો મેળવવાનો છે. સાથે જ તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં લાગી શકે છે. અચાનક ધન પ્રાપ્તિના જબરજસ્ત યોગ માતા લક્ષ્મીની કૃપાથી ડિસેમ્બરના મહિનામાં બની રહ્યા છે. અને મિત્રો, તમને ચારે તરફથી ધન લાભ થશે અને તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ પણ કામ માટે કરેલી યાત્રાઓ મોટા ભાગે સફળ સાબિત થશે. મિત્રો, યાત્રાઓથી તમને લાભ મળશે, ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સાથે જ કુંભ રાશિવાળા, જો તમે મકાન ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો કે યોજના બનાવી રહ્યા છો તો એ યોજના અવશ્ય સફળ થશે. અને મિત્રો, તમે પોતાનું મકાન ખરીદી શકો છો, એના શુભ યોગ બની રહ્યા છે. કહેવું ખોટું નહીં થાય. કુંભ રાશિવાળા, માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે ડિસેમ્બરનો મહિનો ખૂબ જ સારો મહિનો સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તો મિત્રો મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર ડિસેમ્બરના મહિનામાં વિશેષ રીતે બની રહી છે, જેનાથી તમને ખૂબ મોટો ફાયદો થવાનો છે. તમને જીવનમાં સફળતાઓ મળવાની છે. સાથે જ મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે અને મિત્રો, તમને પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે. અને મિત્રો, તમારો મન પણ પઢાઈમાં લગાવવો લગાવવાનો છે. મકર રાશિવાળા, તમને પોતાના કાર્યક્ષેત્રમાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરવા થવાની છે. નોકરીમાં પ્રમોશન કે પગાર વધારો થઈ શકે છે. સાથે જ તમારો વેપાર દિન ગુણી રાત્રિ ચોર ગુણી તરક્કી કરશે અને મિત્રો, જે પણ કામ કરશો એમાં અપાર સફળતા પ્રાપ્ત થશે. સાથે જ સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનું સુખ તમને મકર રાશિવાળાને ડિસેમ્બરના મહિનામાં પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, સમય પૂરેપૂરો તમારા પક્ષમાં છે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સમયનો પૂરો લાભ ઉઠાવો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા પર માતા લક્ષ્મીની સતત કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેનાથી મિત્રો તમારા જે પણ કામ વર્ષોથી અટકાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો મિત્રો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો મિત્રો એ પાછા મળવાની પૂરી સંભાવના છે. મિત્રો, તમારા બધા કર્જમાંથી મુક્તિ મળશે, તમારી કોશિશ સફળ થશે, સમાજમાં તમારું માન સન્માન વધશે અને મિત્રો માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારમાં અચાનક ધન લાભ થશે અને ઘરમાં સુખ શાંતિનો વાતાવરણ રહેશે. મિત્રો મિત્રો ધન રાશિવાળા પર માતા લક્ષ્મીની કૃપા બની રહી છે. જો કે તમે પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું નિયંત્રણ રાખશો એ તમારા માટે સારું રહેશે. મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ બનતા ચાલ્યા જશે. સાથે જ ધન રાશિવાળા તમને સંતાન પ્રાપ્તિનું પણ સુખ મળશે અને મિત્રો તમારા બધા કાર્ય સફળ થશે. ધન રાશિવાળા તમે અહેસાસ કરશો કે સમય હવે તમારા માટે ખુશીઓથી ભરેલો છે. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની જબરદસ્ત કૃપા તમારા પર ડિસેમ્બરના મહિનામાં વિશેષ રીતે બની રહી છે. મિત્રો, આ રાશિવાળા તમારા જેટલા પણ દુઃખ દર્દ છે એ બધા સમાપ્ત થવાના છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને સંપત્તિઓમાં લાભ મળવાનો છે. તમારી બધી સમસ્યાઓ હવે દૂર થવાની છે. જો કોઈ કર્જ છે તો કર્જમાંથી પણ મિત્રો તમને છુટકારો મળવાનો છે. સાથે જ જો તમે કોઈ કામ બીજાની ભલાઈ માટે કરો છો તો એમાંથી તમને જ લાભ મળશે. માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થઈ ગયા છે અને તમારી બધી મનોકામનાઓ પૂરી થશે મિત્રો. અને મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે અને જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી મળી શકે છે. નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે, જેથી ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. મિત્રો, મિથુન રાશિવાળા, હવે કહેવું ખોટું નહીં થાય, માતા લક્ષ્મીની કૃપા તમારા પર ડિસેમ્બરના મહિનામાં વિશેષ રીતે પડવાની છે. જો મિત્રો, તમારા માટે ડિસેમ્બરનો મહિનો ખૂબ સારો મહિનો સાબિત થશે. ચારે તરફથી તમને ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થશે. મિત્રો, મિથુન રાશિના લોકો માટે ડિસેમ્બરનો મહિનો શુભ હાથ અને સૌભાગ્ય લઈને આવી આવશે. મિત્રો, આ મહિનો કામકાજી મહિલાઓ, વિદ્યાર્થીઓ અને કમિશન પર કામ કરનારાઓ માટે અત્યંત શુભ રહેવાનો છે. જો મિત્રો તમે જમીન કે મકાનના ખરીદી વેચાણની યોજના કરી રહ્યા છો તો એ સપનું મહિનાના પહેલા ભાગમાં જ પૂરું થઈ શકે છે મિત્રો. મિત્રો, ખાસ વાત એ છે કે જમીન મકાનના સોદામાં પણ તમને લાભ મળશે. મિથુન રાશિના લોકોનું કાર્યક્ષેત્રમાં માન સન્માન વધશે. સિનિયર અને જુનિયર બંનેનો ખૂબ સહયોગ અને સમર્થન મળશે મિત્રો. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. દાંપત્ય જીવન સુખ ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે, જેથી મિત્રો આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વર્તન પર સંયમ રાખીને તમે પોતાના બગડેલા કામ પૂરા કરી લેશો મિત્રો. ઓફિસના કામ સમયસર પૂરા થશે. જેટલું મિત્રો તમે ગરીબ લોકોની મદદ કરશો, માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ એટલી જ વધુ તમારા પર બની રહેશે. વેપાર ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ દેખાઈ રહ્યા છે. મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના પણ યોગ છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિવાળા હવે સમય તમારા માટે પૂરેપૂરો પક્ષમાં છે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવવો અને મિત્રો, સમયને હાથમાંથી જવા ન દો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.